હોતી નથી. મોંઘવારી આપણા લોકો જે બૂમ પાડે છે ને એ ખોટી ખોટી બૂમો પાડે છે.
આ ઝીરો પર રાખી દેવાનું બધું.
કારણ કે મોંઘવારી હંમેશા એક બાજુ આવક આવકનું પ્રમાણ અને મોંઘવારીનું પ્રમાણ બેવ એના બેલેન્સમાં જ રહે છે, નજીકના બેલેન્સમાં જ રહે છે. એટલે પેલા ઘી ખાતા હતા, રૂપિયાનું અઢીસો નું પડતું તોય ઘી ખાતા હતા, અત્યારે ઘી વધારે ખાય છે. પેલા તેલ ખાતા હતા કરતા અત્યારે વધારે તેલ ખાય. મોંઘવારી તો કહેતા હોય તો ઓછું ઓછું વપરાવવું જોઈએ, અત્યારે વધારે વપરાય. ખાંડ તો દેખતા જ નતા બધા. નવસો રૂપિયાની નવ નવ રતન ખાંડ મળતી હતી તોય દેખતા નતા. ચા એકલી પીવે એટલી. અત્યારે આખો દાડો ખાંડ છે, શરબત બરબત તોફાન ચાલતું હોય. એટલે આ બધું ખૂબ જ વપરાય છે. મોંઘવારી જેવી કશું છે જ નહીં. મોંઘવારી ખોટી બૂમો પાડી છે, મોંઘવારી મોંઘવારી કરી. મોંઘવારી ક્યારે પ્રમાણ પગારનું પ્રમાણ ઓછું હોય, આવકનું પ્રમાણ ઓછું હોય, મોંઘું થતું હોય, એમના મોંઘવારી કહેવાય. બધું પ્રમાણ સાથે જ ઉચકાય છે. મોંઘવારી મોંઘવારી કશું હોતું જ નથી.
દાદા, આજે આના પરથી એક સવાલ આવે છે મને. આજે તમે મોંઘવારી કહો છો એટલે ભાવ વધે એટલે મોંઘવારી આપણે કહીએ ને. ભાઈ, જે ભાવ વધે છે એટલે આપણે સમજો આખા સિટીમાં એક બાજુમાં ખેડૂતો ખેતીમાં અનાજ પાકવે છે, તેવી રીતે કારખાનામાં મજૂરો બીજી વસ્તુઓ જે જીવન જરૂરિયાતની છે એ બનાવે છે. હવે એ બંનેના ભાવમાં કેવા કયા પ્રકારનું પ્રમાણ હોવું જોઈએ કે જેથી કરીને બધાને મોંઘવારી ન લાગે અથવા બરાબર રહે? ભાવનું પ્રમાણ કેવું રહેવું જોઈએ?
હમ પ્રમાણ
અનાજ હવે ઘઉં કે ચોખા પકાવ્યા અને કારખાનામાં અમુક વસ્તુ બનાવે, માણસ તો એક માણસ એ કમાઈને એને શું
કોઈ દાડો બગડ્યું જ નથી. આ પ્રમાણ એક્ઝેક્ટ જ રહે છે.
પ્રમાણ બગડ્યું નથી લાગતું?
ના, બગડ્યું જ નથી, કોઈ દાડો બગડ્યું નથી, બગડવાનું નથી. એક્ઝેક્ટ જ રહે છે. આ તો બધું ખાલી.